નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજ રોજ લેવાયેલા બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા લેવાયેલ ધોરણ નવના વિજ્ઞાન વિષયના પેપર સોલ્યુશનની અંદર આપણે આજે મળ્યા છીએ. તો ચલો ધોરણ નવના વિજ્ઞાન વિષયના પેપર સોલ્યુશનની અંદર જોઈએ. વિભાગ એની અંદર પ્રશ્ન નંબર એક છે, સૂચના મુજબ જવાબ આપો અને દરેકનો એક ગુણ રહેશે. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પ્રશ્ન નંબર એક છે, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? અને જેના ચાર ઓપ્શન આપેલા છે, મીઠાનું દ્રાવણ, દૂધ, લીંબુનો રસ, મોરથુથુનું દ્રાવણ. તો ટિન્ડલ અસર એટલે જેની અંદરથી આપણે પ્રકાશ પસાર કરીએ અને પ્રકાશ ફેલાઈ જતો હોય તો એવી અસરને ટિન્ડલ અસર કહે છે. જેમ કે આપણા ઘરના જે ઉપર નળિયા હોય અને એની અંદર કાણું પડેલું હોય, એમાંથી આવતો પ્રકાશ અને એ પ્રકાશના પટ્ટામાં જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે ઝીણા ઝીણા કણો ઉડતા દેખાય છે, તો એ એક ટિન્ડલ અસર છે. પ્રશ્ન નંબર બે છે, કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? તો એ જે નિયમ છે એ દળ સંચયનો નિયમ છે. તો આ જે દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી એ જો તમે આગળ ભણશો ધોરણ અગિયારની અંદર સાયન્સમાં પણ પહેલા પાઠની અંદર પણ આનો આ જે વ્યાખ્યા છે ત્યાં તમને જોવા મળશે. બીજો પ્રશ્ન નંબર ત્રણ છે, વાયુરંધ્રને આવરતા બે કોષો કયા કયા? વાયુરંધ્ર, વાયુરંધ્ર એટલે તમે પાંદડા લેશો અને પાંદડા ઉપર કદાચ જો સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોશો તો નાના નાના છિદ્રો જોવા મળશે. એ છિદ્રોને કહેવાય છે વાયુરંધ્ર, કે જેના દ્વારા એ શ્વસન ક્રિયા કરે છે. તો એ છે રક્ષક કોષો. પ્રશ્ન નંબર ચાર છે, કઈ અંગિકા વનસ્પતિ વનસ્પતિ કોષોમાં કોષનો પચાસ નેવું ટકા હિસ્સો આવરી લે છે? એટલે મોટા ભાગનો એ ભાગ આવરી લેતું હોય છે, તો એ છે રસધાની. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પૈકી કયું વાયુ સોરી પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પૈકી કયું વિધાન વાયુ દ્રવ્ય માટે ખોટું છે? તો એની અંદર જવાબ એ આવે છે, આંતર આણ્વીય બળ મહત્તમ હોય છે. તો ત્યાં તમને બળ મહત્તમ નહીં પણ લઘુત્તમ જોવા મળશે. બે આયનો જ્યારે જોડાશે ત્યારે એ જે બળ છે એ તમને મહત્તમ જોવા મળે. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર છ, કોઈપણ ઘન પદાર્થનું ગલનબિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળથી પ્રબળતા દર્શાવે છે. તો વાત સાચી છે, કેમ કે બે વસ્તુ જ્યારે જોડાઈને બનશે ત્યારે એમની વચ્ચે આકર્ષણ બળ બહુ મજબૂત જોવા મળશે. પ્રશ્ન નંબર સાત છે, મિશ્ર ધાતુને ભૌતિક પદ્ધતિઓ દ્વારા તેના મૂળ ઘટકોમાં અલગ કરી શકાય છે. તો મિશ્ર ધાતુ જે છે એમને ભૌતિક રીતે અલગ કરી શકાતા નથી. જેમ કે તમે બે જેમ મીઠું અને પાણી, તો એને ભૌતિક રીતે અલગ કરવું મુશ્કેલ છે. પ્રશ્ન નંબર આઠ છે, નિયમિત વર્તુળમય ગતિ કરતો પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, તેથી તેનો વેગ અચળ હોય છે એમ કહેવાય. તો એ વિધાન પણ ખોટું છે. ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર નવ, પુરુષો, સ્ત્રીઓ અને બાળકોનો અવાજ ખાલી જગ્યાના લીધે જુદા જુદા હોય છે. તો એની આવૃત્તિ, આવૃત્તિ એટલે જે અવાજની જાડાઈ પાતળાઈની અંદર ફરક તમને દર્શાવે છે. પ્રશ્ન નંબર દસ છે, વનસ્પતિની ખાલી જગ્યાની જરૂરિયાત પાણી દ્વારા પૂર્ણ થાય છે. તો વનસ્પતિને જો પાણીની જરૂરિયાત હોય તો એ હાઇડ્રોજન દ્વારા એની જરૂરિયાત પૂર્ણ થાય છે. પ્રશ્ન નંબર અગિયાર છે, કારે કાપેલો અંતર કારમાં રહેલા ખાલી જગ્યા સાધનની મદદથી જાણી શકાય. તો ભાઈ કાર જે છે એની અંદર એક સાધન લગાવેલું છે જેને આપણે ઓડોમીટર કહે છે. જો ઝડપ જાણવી હોય તો સ્પીડોમીટર છે, પણ અહીંયા અંતરનું પૂછે છે તો ઓડોમીટર આવશે. પ્રશ્ન નંબર બાર છે, વેગ સમયનો આલેખ, આલેખનો ઢાળ ખાલી જગ્યાનું મૂલ્ય આપે છે. તો વેગ અને સમયનો જો આલેખ દોરવામાં આવે છે અને એની અંદર જે સ્લેબ બને છે એ સ્લેબ વેગનું મૂલ્ય આપે છે. પ્રશ્ન નંબર તેર છે, બળના આઘાતનો એકમ. તો બળ જે છે એ બળનો એકમ છે ન્યૂટન, ન્યૂટન. પ્રશ્ન નંબર ચૌદની પહેલાં છે, ટૂંકમાં જવાબ આપો. ચૌદ નંબરનો પ્રશ્ન, ચંદ્ર પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય જણાવો. તો એક પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડ ઇન્વર્સ છે. પ્રશ્ન નંબર પંદર છે, પાણીમાં દસ ટકા ઇથાઇલ આલ્કોહોલ છે, તેમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો. તો દ્રાવ્ય અને દ્રાવક એટલે દ્રાવ્ય એટલે જેનું પ્રમાણ ઓછું હોય અને દ્રાવક જેનું પ્રમાણ વધારે હોય. તો જેમ કે તમે પાણી લો છો, એક ગ્લાસ પાણી લો અને એની અંદર એક ચમચી મીઠું નાખો, તો એક ચમચી જે છે એ મીઠું દ્રાવ્ય છે અને પાણી જે છે ગ્લાસ એ દ્રાવક છે. તો એ જ રીતે અહીંયા પાણી જે છે એની અંદર માત્ર દસ ટકા ઇથાઇલ, એટલે અહીંયા પ્રમાણ જે ઇથાઇલનું ઓછું છે તો ઇથાઇલ દ્રવ્ય છે અને પાણી જે છે એ દ્રાવક છે. તો દ્રાવ્ય ઇથાઇલ આલ્કોહોલ અને દ્રાવક છે પાણી. પ્રશ્ન નંબર સોળ છે, કોષની શોધ કોણે કરી હતી? તો કોષની શોધ જે છે એ રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કરી હતી. પ્રશ્ન નંબર સત્તર છે, પ્રવાહીમાં ડૂબેલા પદાર્થ પર ઉત્પ્લાવક બળ કઈ દિશામાં લાગે છે? તો પ્રવાહીમાં ડૂબેલો હોય, જેમ કે તમે કોઈ જૂના સમયની અંદર લોકો પાણી ભરવા માટે ડોલને દોરી વડે બાંધી અને કૂવામાં નાખતા, ત્યારે એ પાણીની અંદર જે ડોલ જતી અને એ ડોલ ભરાઈ ગયા પછી જ્યારે ઉપર આવે ત્યારે એ જે બળ લાગતું એને ઉત્પ્લાવક બળ કહેવામાં આવશે. તો એ હંમેશા ઉપરની દિશામાં લાગતું હશે, એટલે કે ઉર્ધ્વ દિશામાં લાગે છે.
સવાલ નંબર અઢાર છે, સૂત્ર એકમ દળ એટલે શું? તો પદાર્થમાં રહેલા તમામ ઘટક પરમાણુઓનો પરમાણ્વીય દળનો સરવાળો. તો કોઈ એક પદાર્થ જેમ કે એચ ટુ ઓ છે, તો એ એચ ટુ ઓનો તમે બે અલગ અલગ તત્વો છે ને એમનો સરવાળો કરો છો ને જે સરવાળો મળે એને કહેવાય છે એકમ દળ. સવાલ નંબર ઓગણીસ છે, પિત્તળમાં રહેલા ઘટકો જણાવો. તો પિત્તળ એ એક મિશ્ર ધાતુ છે અને તેનું પ્રમાણ તો જસત અને તાંબુ આ બે ભેગા મળી અને પિત્તળ બનતું હોય છે. જસતનું પ્રમાણ જોઈએ તો ત્રીસ ટકા અને તાંબાનું પ્રમાણ જોઈએ તો સિત્તેર ટકા જેટલું હોય છે. આગળના પ્રશ્ન છે, માગ્યા મુજબ જવાબ આપો. રંગસૂત્રો ક્યાં આવેલા છે? તો રંગસૂત્રો જે છે એ કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. પ્રશ્ન નંબર એકવીસમો છે, વર્મી કમ્પોસ્ટ કોને કહે છે? એક વાક્યમાં ઉત્તર આપો. તો વર્મી કમ્પોસ્ટ એટલે અળસિયા દ્વારા બનાવેલા ખાતરને. તમે જોશો કે ચોમાસાની અંદર અળસિયા તમને જમીનમાં જોવા મળશે, જેનું કામ છે જમીનને પોચું કરવાનું. તો એ જ રીતે એ ખાતરને પોચું બનાવે છે, તે આવા ખાતરને વર્મી કમ્પોસ્ટ ખાતર પણ કહે છે. પ્રશ્ન નંબર બાવીસ છે, સરેરાશ પાવરનું મુખ્ય શોધવાનું સૂત્ર એટલે પાવર પી બરાબર ડબલ્યુ બાય એફ, કુલ ઉર્જા ભાગ્યા સમય, તો એ સરેરાશ પાવર તમને મળશે. પ્રશ્ન નંબર ત્રેવીસ છે, જીતુભાઈને આવક મેળવવા માટે કોઈ વ્યવસાય ચાલુ કરવો છે. જ્યાં રહે છે તેની આસપાસ સુંદર ફૂલોવાળા બગીચો અને જુદા જુદી વનસ્પતિઓ વનરાજી આવેલ છે. તમે જીતુભાઈને શું ઉછેરવાની સલાહ આપશો? મધમાખી ઉછેર, કારણ કે મધમાખી જે છે એ પોતાનો ખોરાક એ ફૂલો અને વનસ્પતિઓથી મેળવે છે અને એના દ્વારા જે મધ એકત્ર કરે છે અને એ મધને તમે લઈને વેચી શકો છો. આ પણ એક વ્યવસાય છે. મત્સ્ય સોરી મધમાખી ઉછેર કેન્દ્રથી મધ ઉત્પન્ન થાય છે અને જેની હાલ બહુ સારા એવા પ્રમાણમાં માગ પણ રહે છે. જોડકા જોડો વિભાગ એ અને વિભાગ બેની અંદર. વિભાગ એમાં આપી છે રાશિ છે, ભૌતિક રાશિ, અને એની સામે એનું સૂત્ર છે. કાર્ય, તો કાર્ય એટલે બળ ગુણ્યા સ્થાનાંતર, એફ એસ, એફ એટલે ફોર્સ, એસ એટલે સ્થાનાંતર માટે એસ આપ્યો છે. તો બળ ગુણ્યા સ્થાનાંતર બરાબર કાર્ય. પાવર, તો પી બરાબર ડબલ્યુ બાય ટી, પાવરનો વોલ્ટ પ્રતિ જૂલ એકમ છે. વિભાગ બીની અંદર જોઈએ તો નીચે આપેલા પ્રશ્નો પૈકી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ માગ્યા મુજબ ટૂંકમાં લખવાના છે, દરેકના બે ગુણ. તો પ્રશ્ન અહીંયા મોટા રહેશે, તો આપણે જેટલા શક્ય હશે એટલાના જવાબ લખીશું, બાકી તમે એને સરળતાથી ચોપડીની અંદર જોઈ શકશો. પ્રશ્ન નંબર પચીસ પચીસ છે, ગરમ તેમજ સૂકા દિવસોમાં કુલર વધુ ઠંડક આપે છે, શા માટે? તો તમે જાણો છો, એ થોડોક જવાબ મોટો છે તો આપણે અહીંયા લખ્યો નથી, જેટલા થઈ શકે છે એટલા આપણે કરીશું. પ્રશ્ન નંબર છવ્વીસ, નીચે આપે દર્શાવેલા સંયોજકનો સૂત્ર લખો. કેલ્શિયમ ઓક્સાઇડ, તો કેલ્શિયમ ઓક્સાઇડ, કેલ્શિયમની ઓક્સિજન સાથેની પ્રક્રિયા જ્યારે કરાઈ છે ત્યારે એ ઓક્સાઇડમાં ફેરવાઈ જાય છે, તો સી એ ઓ. બીજો પ્રશ્ન છે, copper nitrate, copper C U nitrate N O three કૌંસની બાર ટ્વાઇઝ.
પ્રશ્ન નંબર સત્યાવીસ બહુ સરસ છે. એચ ટુ એસઓ ફોરના આણ્વીય દળની ગણતરી કરો. આણ્વીય દળની ગણતરી કરવાની હોય ત્યારે એ જેટલા તત્વો ભેગા મળ્યા હોય એ બધા તત્વોનો સરવાળો કરવાનો થતો હોય છે. હાઇડ્રોજન એક છે, સલ્ફર બત્રીસ છે, ઓક્સિજન સોળ છે. તો અહીંયા હાઇડ્રોજન એક છે, એને એકને બે સાથે ગુણવાનો તો બે એકા બે, અને સલ્ફર બત્રીસ છે, બે ને બત્રીસ ચોત્રીસ, અને અહીંયા જે ઓક્સિજન છે એક ઓક્સિજન સોળ, તો એવા કેટલા ઓક્સિજન છે? ચાર છે, સોળ ચોક ચોસઠ. તો આ બધાનો ભેગો મળીને જ્યારે સરવાળો કરવામાં આવશે ત્યારે ચોસઠ વત્તા ચોત્રીસ એટલે અઠ્ઠાણું યુનિટ જેટલો થાય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, ઇલેક્ટ્રોન ને પ્રોટોન. ઇલેક્ટ્રોન કેવો વીજભાર ધરાવશે, પ્રોટોન કેવો વીજભાર ધરાવશે, ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી, પ્રોટોનની શોધ કોણે કરી, એમનો કેટલો વીજભાર ધરાવે છે, જે અલગ અલગ તમે મુદ્દાઓ લખી અને તફાવત લખી શકો છો. અંધવાહક પેશીના ઘટકો જણાવો. પ્રશ્ન નંબર ત્રીસ છે, ટૂંકમાં સમજાવો. કાસ્તી, તો કાસ્તી એટલે એક એવું કે જે મજબૂતાઈ આપવાનું કામ કરે છે. જેમ કે આપણું નાકનું ટેરવું, કાનના તમે જો અમુક ભાગ જોશો તો એ કાસ્તીના બનેલા છે, જેમને તમે વાળશો તો એ વળી જશે પણ તૂટશે નહીં. પ્રશ્ન નંબર એકત્રીસ છે, નીચે આપેલી આકૃતિમાં આપેલા ભાગોમાંના નામ દર્શાવો. કોષ દિવાલ કઈ છે, રસધાની કઈ છે, કોષ કેન્દ્ર કયું છે, કોષ દિવાલ કયું છે, કોષ દિવાલનું સ્થૂલન. તો ભાગ જે એ છે એ કોષ દિવાલ છે, ભાગ બી છે રસધાની છે, ભાગ સી જે છે એ કોષ કેન્દ્ર છે અને ડી જે છે એ કોષ દિવાલનું સ્થૂલન છે. એના અથવામાં સ્થૂળ કોણક પેશીના કાર્યો કે જે દ્રષ્ટિહીન, જે દિવ્યાંગત વિદ્યાર્થીઓ છે એમના માટે આપ્યો છે. પ્રશ્ન નંબર બત્રીસ છે, એક સાયકલ સવાર પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર અંતર કાપે છે, ત્યારબાદ તે દક્ષિણ દિશામાં બાર કિલોમીટર અંતર કાપે છે. આ સાયકલ સવાર કરેલું સ્થાનાંતર. હવે સ્થાનાંતર શોધવાનું હોય તો અહીંયા લાગે છે ત્રિપુટીનો નિયમ, જે પાયથાગોરસની ત્રિપુટી છે એનો નિયમ લાગે છે. તો પાંચનો વર્ગ કરશો એટલે પચીસ અને બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ, તો પચીસ અને એકસો ચુમ્માલીસનો વર્ગ બંનેનો સરવાળો થાય છે એકસો ઓગણસિત્તેર, અને એકસો ઓગણસિત્તેર જે વર્ગમૂળ નીકળે છે તેરનું, તો એને કુલ કેટલું સ્થાનાંતર કર્યું? તો કે ભાઈ તેર કિલોમીટર જેટલું એણે સ્થાનાંતર કર્યું. પ્રશ્ન નંબર તેત્રીસ છે, જ્યારે કોઈ ગતિશીલ બસ અચાનક સ્થિર અવસ્થા થઈ જાય તો તમે આગળ તરફ નમી પડો છો અને સ્થિર બસ અચાનક ગતિમાં થાય તો પાછળ તરફ નમી પડો છો, કારણ કે અહીંયા તમને જે જડત્વનો નિયમ છે એ જોવા મળશે. કારણ કે જ્યારે સ્થિર હો ત્યારે તમે અચાનક ગતિમાં આવવાના પ્રયત્ન તો પાછળ તરફ ધૂકો છો અને ગતિમાં હોય અને અચાનક તમને ઊભા રહેવાની કોશિશ કરો છો તો એ આગળ તરફ નમો છો, તો એ જડત્વનો નિયમ ત્યાં કામ લાગ કરે છે. પ્રશ્ન નંબર ચોત્રીસ છે, એક પદાર્થ ચાર સેકન્ડમાં સોળ મીટર અંતર કાપે છે, ત્યારબાદ બે સેકન્ડમાં બીજું સોળ મીટર અંતર કાપે છે, તો આ પદાર્થની સરેરાશ ઝડપ, સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર અને તે અંતરમાં કાપવા માટેનો લાગતો સમય. તો સોળ વત્તા સોળ બત્રીસ અને ચાર સેકન્ડ વત્તા બે સેકન્ડ એટલે છ સેકન્ડ, તો બત્રીસ મીટર ભાગ્યા છ સેકન્ડ. જો એનો ભાગાકાર કરવામાં આવશે તો પાંચ પોઈન્ટ તેત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલો સરેરાશ એની ઝડપ મળશે. પ્રશ્ન નંબર પાંત્રીસ છે, એક બેટરી વિદ્યુત ગોળા બલ્બને પ્રકાશ પ્રકાશે છે. આ પ્રક્રિયામાં થતા ઉર્જાનું રૂપાંતરણ, તો અહીંયા બેટરી દ્વારા ગોળો ચાલુ થાય છે તો વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતરણ થાય છે અને એ સિદ્ધાંત હેઠળ એમનું કાર્ય થાય છે. જેમ કે જનરેટર જે છે એ ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. એ જ રીતે તમે પંખાનું ઉદાહરણ જોશો તો વિદ્યુત ઉર્જાનું ગતિ ઉર્જામાં, આવા અલગ અલગ ઉદાહરણો તમને અલગ અલગ જોવા મળશે. પ્રશ્ન નંબર છત્રીસ છે, તરંગનો કયો ગુણધર્મ નીચેની દર્શાવેલ બાબત નક્કી કરે છે? તો તરંગનો જે તરંગ છે એ એમની પ્રબળતા, તો પ્રબળતા વધુ ક્યાં હોય છે? તો ઘન માધ્યમની અંદર. પીચ જે પણ એક લાંબુ છે તો આપણે એને અહીંયા નહીં જોઈએ. પ્રશ્ન નંબર સાડત્રીસ, પાલતુ પશુ ઉછેરવાથી શું લાભ થાય છે? જો તમે ખેતી કરતા હોય તો એની સાથે તમને ખબર છે કે જો આપણે ઘરે ખેતી સાથે ઢોર અને અથવા અન્ય પશુઓને ઉછેરી અને એનાથી શું કરી શકાય અથવા કેવા કેવા લાભ લઈ શકાય છે. તો જેમ કે આપણે ખેડૂત હોય તો એ પશુપાલન કરી અને દૂધ એનું ઉત્પાદન કરીને ડેરીમાં ભરાઈ એના દ્વારા એ પોતાની આવક મેળવી શકે છે. વિભાગ સી જે છે એ થોડોક મોટો છે તો એના પ્રશ્નોના જવાબ આપણે અહીંયા લખીશું નહીં. તો પ્રશ્ન નંબર અડત્રીસ છે, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો. બાષ્પીભવન એટલે શું? કે જ્યારે પાણી ઉપર સૂર્યપ્રકાશના કિરણો પડે છે અને એની વરાળ બનીને હવામાં જાય છે તો એને બાષ્પીભવન કહેવાય છે. હવે એના ઉપર કયા કયા અસર કરે છે? પછી પ્રશ્ન નંબર ઓગણચાલીસ છે, ટિન્ડલ અસર. તો આપણે આગળ જોઈએ કે ટિન્ડલ અસર કોને કહેવાય? તો કે ભાઈ એક પાણી જે છે ભરેલો ગ્લાસ અને એની અંદર દૂધના બે ચાર ટીપા અથવા દૂધ થોડુંક નાખવામાં આવે તો એ થોડોક જે એનો સફેદ રંગ થઈ જાય છે, તો એની અંદરથી પછી પ્રકાશ પસંદ કર પસાર કરવામાં આવે તો એ ટિન્ડલ અસરની વર્તુળા કરતો હોય છે. પ્રશ્ન નંબર ચાલીસ છે, ધાતુ અને અધાતુના તફાવતના મુદ્દા. જો અહીંયા ધાતુને અધાતુ પૂછ્યું છે અને ભૌતિક ફેરફારો લખશો તો પણ ચાલશે ને રાસાયણિક લખવા જશો તો થોડાક તમને અઘરા પડશે. તો ભૌતિકમાં કેવું છે, ધાતુ રણકાર ઉત્પન્ન કરે છે, અધાતુ રણકાર ઉત્પન્ન કરે છે, ધાતુ સખત હોય છે, અધાતુ બરડ હોય છે, ધાતુના તાપમાન ઊંચા હોય છે, અધાતુના તાપમાન નીચા હોય છે, જેવા અલગ અલગ મુદ્દાઓ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર એકતાળીસ છે, એક વ્યક્તિને એકાએક ગભરામણ થતાં તેને ડૉક્ટર પાસે લઈ જવામાં આવે છે. ડૉક્ટર તેની નાડીના ધબકારા અને દબાણ માપી હાઈ બ્લડ પ્રેશરનું નિદાન કરે છે. જેની અંદર પ્રશ્ન નંબર એક, હાઈ બ્લડ પ્રેશરમાં કઈ પેશી વધારે કાર્યરત હોય? તો હૃદય સ્નાયુ પેશી વધારે કાર્યરત હોય છે. બીજા નંબરનો પ્રશ્ન છે, આ સ્થિતિમાં કઈ પેશીનો પ્રવાહ વધારે હોય છે? પ્રવાહ એટલે એની અંદર લોહીનું અને અન્ય પ્રવાહીનું દબાણ રહેતું હોય છે. રુધિર પેશીનો વધારે પ્રવાહ વહેતો હોય છે. શું આ સ્થિતિ શરીર માટે નુકસાનકારક છે? તો હા, જો આવું થાય તો ઘણી વખત માણસનું મૃત્યુ થવાની સંભાવના પણ વધી જતી હોય છે.
પ્રશ્ન નંબર બેતાલીસ છે, એકા એક કાર અચળ પ્રવેગથી પાંચ સેકન્ડમાં અઢાર કિલોમીટર પ્રતિ સેકન્ડથી છત્રીસ કિલોમીટર પ્રતિનો વેગ પ્રાપ્ત કરે છે, તો તેનો પ્રવેગ, પ્રવેગ એટલે વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. તો ફેરફાર થાય એટલે છત્રીસમાંથી અઢાર, તો અઢાર કિલોમીટર જેટલો ફેરફાર થાય છે. તો અઢાર ભાગ્યા પાંચ તો શું આવે છે એ આપણે અહીંયા ભાગ કરીને લખીશું તો પ્રવેગ કેટલો મળશે? એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ સમયગાળામાં કાપેલું અંતર શોધો તો કુલ અંતર કેટલું છે? તો સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર, કારણ કે અહીંયા કિલોમીટરમાંથી મીટરમાં ફેરવ્યા છે. પ્રશ્ન નંબર તેતાલીસ, અંતર સમયનો આલેખનો ઉપયોગ જણાવો. તો એના દ્વારા આપણે શું શું જાણી શકીએ કે ભાઈ વાહનની ગતિ કેવી છે, નિયમિત ગતિ કરે છે, ઝડપ કેટલી છે, જેવો તમે આલેખ જોઈને એના ઉપરથી કહી શકો છો કે વાહનની ગતિ કેવા પ્રકારે થઈ રહી છે. પ્રશ્ન નંબર ચુમ્માળીસ, અનુરણન વિશે સમજૂતી આપો અને તેને ઘટાડવાના નિવારણના ઉપાય. અનુરણન એટલે કોઈ એક વસ્તુ વગાડીએ અને એનો અવાજ થોડી વાર પછી આપણને વારે ઘડીએ સંભળાતો હોય તો એને અનુ અનુરણન કહેવાય. જેમ કે આપણે પિક્ચરની ટોકીમાં બેઠા હોય અને કોઈ ગીતનો અવાજ નીકળતો હોય તો એ ગીતનો અવાજ નીકળે ત્યારે અને એના પછી થોડી વાર પછી પણ એ ચાલુ રહેતો હોય છે તો એને અનુરણન કહેવાય છે, જેનો સમય છે ઝીરો પોઈન્ટ આઠ સેકન્ડ જેટલો. હવે આને ઘટાડવા માટે તો ધ્વનિ શોષક યંત્રો લગાડવામાં આવતા હોય છે, તો જેના થકી એ અનુરણન સમય ઘટાડી શકાય છે. પ્રશ્ન પિસ્તાલીસ છે, ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંતની અભિધારણાઓ, કે જે પરમાણુય સિદ્ધાંત જે છે એની અભિધારણાઓ ચારથી પાંચ જેટલી છે, જે લખશો તો તમે પાઠની અંદર સરળતાથી મળી રહેશે. પીચ, પ્રશ્ન છ છેતાલીસ, ટૂંક નોંધ લખો પીચ વિશે. વિભાગ ડીની અંદર જોઈએ કોઈ પણ પ્રશ્ન પાંચ પ્રશ્નોના સવિસ્તાર, એટલે આ પ્રશ્નો બહુ મોટા છે અને એના દરેકના ચાર ચાર ગુણ છે. એક તત્વ એક્સ પરમાણુ તેની એમ કક્ષામાં ઇલેક્ટ્રોન ધરાવે છે, તો પહેલાં કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ધરાવે છે એના માટેનું સૂત્ર છે બે એનનો વર્ગ. અહીંયા તત્વ એક્સની ઇલેક્ટ્રોન રચના જણાવો તો બે આઠ સાત, બે આઠ સાત એટલે સત્તર ક્લોરીનનો જે અહીંયા તમને જોવા મળશે. તત્વ એક્સનો પરમાણુય ક્રમાંક, ક્રમાંક એટલે કયા ક્રમે છે, તો આવર્ત કોષ્ટક તમે જ્યારે જોશો ત્યારે એ સત્તરમા ક્રમે હશે ક્લોરીન. આ તત્વ ધાતુ કે અધાતુ? તો આ તત્વ કેવું છે? ક્લોરીન જે છે એ અધાતુ છે, કારણ કે તમે એની અંદર ઉપર જોશો તો સીએલ માઇનસ ટુ એટલે એ પોતે ઇલેક્ટ્રોન મેળવે છે અને જે પણ તત્વ ઇલેક્ટ્રોન મેળવે છે તે અધાતુ તત્વ હોય છે. તત્વ એક્સમાંથી કેવા પ્રકારના આયનો બનાવી શકાય છે? તો તત્વ જે છે એ ઋણ આયનો, કારણ કે એ ઇલેક્ટ્રોન મેળવે છે અને પોતાની બહારની જે કક્ષા છે એની અંદર અષ્ટકનો નિયમ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે છે.
આ તત્વ એક્સ કયું છે? તો ક્લોરીન છે, સી એલ છે, કૌંસની અંદર સી એલ છે. પ્રશ્ન નંબર અડતાલીસ છે, બોહરનો પરમાણુ નમૂનો સમજાવો અને વિવિધ કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની વહેંચણી કેવી રીતે થાય છે? તો અહીંયા બોહરે પણ પરમાણુઓ કેવી રીતે ગોઠવાયેલા છે એના દર્શાવતો એક નમૂનો આપ્યો છે. અને આપણે આગળ વાત કરી કે ભાઈ કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય, તો એના માટેનું સૂત્ર છે બે એન બે ગુણ્યા એનનો વર્ગ. જેમ કે બે ગુણ્યા એન, એન એટલે કક્ષાની સંખ્યા. પહેલી કક્ષા હોય તો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય, બીજી લઈએ તો બેનો વર્ગ ચાર અને ચાર ગુણ્યા બે એટલે આઠ, બીજી કક્ષામાં આઠ, જે આપણે ઇલેક્ટ્રોનમાં જુઓ અહીંયા તમે જોઈ શકો છો. ત્રીજી કક્ષામાં તો નવ દુ અઢાર ઇલેક્ટ્રોન સમાય છે. પ્રશ્ન ઓગણપચાસ છે, વનસ્પતિ કોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરવાની છે. પછી પ્રશ્ન બી, શા માટે કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ કહે છે? તો એ પણ પ્રશ્ન થોડોક મોટો છે, તો આપણે પુસ્તકની અંદર સરળતાથી જોશું તો મળી જશે. એના અથવા વનસ્પતિ કોષમાં આવેલા કોઈપણ ચાર અંગિકાઓ વિશે ટૂંકમાં સમજાવો. અને એ છે દ્રષ્ટિ એટલે દિવ્યાંગત વિદ્યાર્થીઓ માટે છે. પ્રશ્ન નંબર પચાસ, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષમાં જોવા મળતી રસધાનીઓ સમજાવો. તો શક્ય હોય તો આકૃતિ દોરીને સમજાવવી. પ્રશ્ન નંબર એકાવન છે, આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો અને તેનો ઉપયોગ જણાવો. પ્રશ્ન નંબર બાવન છે, ગુરુત્વ પ્રવેગ એટલે શું? જી સ્મોલ જી અને કેપિટલ જી વચ્ચે સંબંધ દર્શાવતું વ્યાપક સૂત્ર મેળવી ગુરુત્વ પ્રવેગ જીના મૂલ્ય, જી ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય છે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલું છે એનું મૂલ્ય. થતા ફેરફાર કઈ બાબતો પર આધાર રાખે છે? તો ગુરુત્વ પ્રવેગ હંમેશા પૃથ્વીના સ્થાન ઉપર આધાર રાખે છે. જેમ જેમ વિષુવવૃત્તથી દૂર જઈએ તેમ તેમ ગુરુત્વ પ્રવેગ ઘટતું જાય છે અને જેમ જેમ ધ્રુવ પ્રદેશો જોડે જઈએ તેમ તેમ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય વધતું જાય છે. પ્રશ્ન નંબર ત્રેપન છે, ગતિ ઉર્જા એટલે શું? પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ તારવી ગતિ ઉર્જા. તો ગતિ ઉર્જા એટલે એક ભાગ્યા બે એમ વી સ્ક્વેર, જે એનું સૂત્ર છે. પ્રશ્ન નંબર ચોપન, રાસાયણિક ખાતર એટલે શું? તેના ઉપયોગ, લાભ અને ગેરલાભ. રાસાયણિક ખાતર એટલે યુરિયા, ડીએપી જે ખાતરો છે કે જેમને કેમિકલ ભેળવી અને એમને બનાવવામાં આવતા હોય છે. હવે એમનાથી લાભ શું થાય? તો કે ભાઈ પાક વધુ સારો પાકે છે, પાકના ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. ગેરલાભ શું છે? તો એ વધુ ઉપયોગ કરવાથી જમીન બંજર બનતી જાય છે, પછી પાકની અંદર જે એના પોષક તત્વો હોય છે એ ધીમે ધીમે નાશ થતા જાય છે અને એ જે પાક તૈયાર થાય છે એ પાકને ખાવાથી મનુષ્યની અંદર રોગ પણ થતા હોય છે. તો આ હતું ધોરણ નવ વિજ્ઞાન વિષયના પેપરને સોલ્યુશન આપણે અહીંયા જોયું છે. આવનાર અન્ય પેપરો પણ આપણે આવી જ રીતે મળીને જાતે સોલ્વ કરતા રહીશું અને ફરી મળીશું.